એ 7 નંબરની, એના પહેલાં આપણે 1થી 6 મૂક્યા છે. ગુજરાતનું જનરલ નોલેજ, ગુજરાતનું સામાન્ય જ્ઞાન 2025 with MCQ લઈને આવ્યા છે, બરાબર. સાથે આપણે એની પહેલાં જે 1થી 6ની વીડિયો મૂકેલી છે. હવે આજે જે સ્ટાર્ટ કરીએ છીએ સિરીઝ નંબર 7. 7ની અંદર આપણે નવું ચેન્જ લાવ્યા છે વિથ એમસીક્યુ. આમાં એમસીક્યુ પણ ટ્રાય કરવાના છે, એટલે એક બે એમસીક્યુ આવશે અને સાથે સાથે થિયરી એને જ સાથે કવર કરતા રહીશું. અને લાસ્ટમાં તમારા માટે એમસીક્યુ હશે જેનું તમારે કમેન્ટ કરવાનો છે વિડીયોની ડિસ્ક્રિપ્શન એટલે કે કમેન્ટ બોક્સની અંદર તમારે. તો શરૂ કરીએ છીએ ગુજરાતનું જનરલ નોલેજ, ગુજરાતનું સામાન્ય જ્ઞાન 2025 સિરીઝ નંબર 7 છે, એટલે કે વીડિયો નંબર 7. ચલો, તો પહેલું છે આપણું, જ્યાંથી પહેલો પ્રશ્ન છે આપણો જે 2011ની અંદર પૂછાઈ ચૂકેલો છે. ગુજરાત સરકારે સ્થપાયેલા વનોમાંથી ભક્તિવન કયા પર્વતની તળેટીમાં આવેલું છે? બરાબર, તમારો સમય સ્ટાર્ટ. તમે પણ આ પ્રશ્નનો જવાબ કમેન્ટ કરવાનો છે. આ બધી જ એક્ઝામમાં કામ લાગે છે કે ગિરનાર, ચોટીલા છે. જો ઓપ્શન એ છે ગિરનાર, ઓપ્શન બી છે તમારો ચોટીલા, ઓપ્શન સી સમજો પાવાગઢ અને ઓપ્શન ડી એ તમારો શેત્રુંજય. અને આ પહેલો પ્રશ્ન છે, તમારે કમેન્ટમાં લખવાનું છે કે કયો ઓપ્શન, એટલે કે જવાબ સાથે લખવાનું છે. 2011માં પૂછાઈ ચૂક્યો છે. હવે ગુજરાત સરકાર જે સ્થાપેલા વન છે, અહીંયા વનમાં અહીંયા પૂછવામાં ક્લિયરિટી નથી. હવે તમે કહેશો વન કયા કયા, તો આ જે વનની વાત કરી છે સાંસ્કૃતિક વનોની વાત કરી છે, જે ગુજરાત સરકાર દ્વારા સ્થાપાયા છે એની શરૂઆત કરાઈ અને પછી એને શું કે દરેક પ્રકારના વૃક્ષોનું જે સ્પેશિયલ જગ્યા બનાવી, જગ્યામાં જે અલગ અલગ પ્રકારના જે ઔષધિઓ છે એ લોકોનું શું બનાવવાનું હોય છે બગીચો, અથવા તો એનાથી ખાસ કરીને વૃક્ષારોપણ કરવાનું છે. તો એના હેતુથી ગુજરાત સરકારે વનોની સ્થાપનાની શરૂઆત કરાવી હતી ભક્તિવન, બરાબર. તો એ જવાબ આવશે આપણો ચોટીલા, બરાબર. કોનો કોનો જવાબ યસ છે તો ચોટીલા લખીને તમારે મોકલવાનું છે. હવે વાત કરવી પડશે આપણે એના સાંસ્કૃતિક વનો, બરાબર. હવે કહેશું કે વિશ્વ વન દિવસ, વિશ્વ વન દિવસ તમારો 21 માર્ચના રોજ ઉજવવામાં આવે છે. સાંસ્કૃતિક વનો વિશે પણ આપણી પાસે માહિતી હોય તો આપણે જરૂરથી એ વનો વિશે વિકલ્પમાં હોય તો આપણે કહી શકીએ, બરાબર. સાંસ્કૃતિક વનો કયા કયા છે, તે સાંસ્કૃતિક વનની અંદર આપણે વાત કરીએ તો એ છે પહેલું છે પુનિત વન. આના પુનિત વન છે ગાંધીનગરની અંદર આવેલું છે. નેક્સ્ટ વાત કરી લઈએ તો એ છે માંગલ્ય વન, જેને અંબાજીમાં છે, બરાબર. માંગલ્ય વન ક્યાં છે? તો અંબાજીની અંદર છે. ત્રીજું છે તીર્થંકર વન, આ છે તારંગા. ચોથું હરિહર વન, આ સોમનાથની અંદર આવેલું છે. ભક્તિવન જે ચોટીલાની અંદર છે. શ્યામળ વન એ શામળાજીની અંદર છે. પછી પાવક વન, પાવક વન એ પાલીતાણાની અંદર છે. નેક્સ્ટમાં વાત કરીએ તો એ સાંસ્કૃતિક વનની અંદર બીજું છે વિરાસત વન. આ વિરાસત વન છે પાવાગઢની અંદર આવેલું છે. પછી સોરી નહીં પણ ગુરુ ગોવિંદ અને ગુરુ ગોવિંદ ગોવિંદ ગુરુ સ્મૃતિ વન એને છે માનગઢની અંદર. આ માનગઢ છે, બરાબર. આ ખાસ જે આદિવાસી સંસ્કૃતિ સાથે જોડાયેલું છે અને આંદોલન સાથે, એટલે યાદ રાખવું સરળ છે. નાગેશ વન, નાગેશ વન એ દ્વારકાનું છે, નાગેશ્વરની અંદર આવેલું છે. પછી છે શક્તિવન. શક્તિવન એ કાગવડ જેતપુર છે, બરાબર. ક્યાં છે? તો રાજકોટની અંદર છે. નેક્સ્ટ હવે ગુજરાતની ભૂ સંરચના. હવે ભૂ સંરચના આપણે પહેલા કરી ગયા છે ગુજરાતની ભૂ સંરચનાઓ. આ ભૂ સંરચનાઓ ખાસ જે પહેલા કર્યું છે આપણે કેમ્બ્રિયન યુગથી શરૂઆત કરી હતી, ત્યાંથી આપણે અહીંયા સુધી આવ્યા છે ભૂ સંરચનાની અંદર. હવે જે આપણે કરવાના છે નેક્સ્ટ યુગ છે એ છે ક્રિટેશિયસ યુગ. ક્રિટેશિયસ યુગ જે 12 કરોડ વર્ષ પૂર્વેની વાત છે. હવે આની અંદર શું નવું છે? તો આ સમય દરમિયાન ટેથિસ મહાસાગર, ટેથિસ મહાસાગર એ છે કચ્છ, સૌરાષ્ટ્ર, નર્મદા ખીણમાં છેક અંદર સુધી ફરી વળ્યા. એટલે કે જે આ મહાસાગર હતો તે સમયે કહે ને, પહેલા આપણે ભણી ગયા કે આર્કિયન આદિ યુગ છે, એની અંદર આપણે સમજી ગયા કે ગુજરાતનો ત્યાં 10% જ ભાગ બન્યો હતો. પછીનો જે યુગ છે એમાં તો એનો તત્વોનો અભાવ જોવા મળ્યો હતો, બરાબર. તો એમાંથી આ ટેથિસ મહાસાગર છે કચ્છ, સૌરાષ્ટ્ર, નર્મદાનો જે ખીણ પ્રદેશ છે એમાં છેક અંદર સુધી હતા. પછી આ યુગમાં જ, આ યુગને જ આપણે ઇતિહાસમાં નિમાર અને અહમદનગર નામથી પણ જાણીતા છે. અને આમાં જે અહીંયા મળે છે આપણે રેતીના પથ્થરનો સ્તર બને છે, એમાં બાગ અને લામલેટા સ્તર આપણને જોવા મળે છે. હવે નેક્સ્ટ એના વિશે જાણવા જેવું છે કે સાબરકાંઠાના હિંમતનગર, વડોદરાના સોનગીર, સુરેન્દ્રનગરના ધાંગોદરા ખાતે આપણને ક્રિટિશિયસ કાળના પથ્થર અને સેયાલ કોંગ્લોમેરેટ્સ આપણને આ તત્વો જોવા મળે છે. કયા છે? તો ક્રિટિશિયસ યુગના છે. આની અંદર પછી નિમાર અને સેન્ડસ્ટોન. નિમાર આ પ્રકારના સેન્ડસ્ટોન છે અને બાગ સ્થાન આપણને ક્યાં જોવા મળે છે? તો એ આપણને જોવા મળે છે પાવાગઢમાં, બરાબર. પાવાગઢ ક્રિટિશિયસ યુગના આપણને જે ખનિજ જે સ્તર જોવા મળ્યો છે નિમાર સેન્ડસ્ટોન એ 12 સ્તરનો છે તે પાવાગઢની અંદર જોવા મળે છે. પછી આ ક્રિટિશિયસ કસ સમયના સ્તર એ કચ્છ, આપણને કચ્છ, મધ્યપ્રદેશના જાંબુઆ, અલીરાજપુરમાં જોવા મળે છે. પાવાગઢ ખાતેથી આપણને સ્તર મળે છે. પણ આ ક્રિટિશિયસ સ્તરનો સમયનો જે સ્તર છે આપણને ક્યાં જોવા મળે છે? તો ગુજરાતની અંદર કચ્છ, મધ્યપ્રદેશની અંદર જાંબુઆ અને અલીરાજપુરમાં જોવા મળે છે. બીજી વાત કરીએ તેમાં છે આવે ત્યાર પછી આવે છે ડેક્કન ટ્રેપ. આ ડેક્કન ટ્રેપ છે શું એ પણ આપણા માટે મહત્વનું છે. ટ્રેપ એને શું કહીશું? પેલું કે ડેક્કન છે અને ટ્રેપ. મેસોઝોઇક યુગની અંત ભાગમાં ગુજરાત સહિતના જે સમગ્ર પશ્ચિમ ભારતમાં છે, ગુજરાત એટલે કે અને તમે કઈ દિશામાં આવેલું છે ગુજરાત? આપણે કહીએ છીએ પશ્ચિમ દિશા. તો પશ્ચિમ સહિતનો જે ભાગ છે આ બાજુનો આ ભાગ છે એ ગુજરાત સહિતના પશ્ચિમ ભારતમાં કોઈ છે ફાટ પ્રસ્ફોટન પ્રક્રિયા થઈ. કઈ? તો મેસોઝોઇક યુગની અંદર ફાટ પ્રસ્ફોટનની, બરાબર. આજનું જે ન્યૂઝ છે એની અંદર આપણે ભૂકંપની વાત સાંભળીએ છીએ ને, જેમાં ફોલ્ટ લાઇનની વાત કરેલી છે. ફોલ્ટ લાઇન છે એ ફોલ્ટ લાઇનની પણ આપણે વાત કરીશું પાછળથી નવા વિડીયોમાં. ફાટ પ્રસ્ફોટન એટલે કે અંદર હલચલ, પેટાની અંદર ઘણી બધી હલચલ, ભૂકંપ, જ્વાળામુખીની. તો આ પ્રક્રિયા થઈ અને આના જે લાવા પથરાયો, આ લાવા છે ને ધીરે ધીરે, હે ને, લાવા હોય આમ હોય, પછી આમ પથરાયો, આમ પથરાયો, આમ પથરાયો, તો શું થયું? આ પગથિયાના આકાર બને છે. અહીંયા પગથિયું અહીંયા, બરાબર, અહીંયા પછી અહીંયા નીચે નીચે, તો આ પગથિયા જે આકાર બને છે, એને પગથિયાનો આકાર બને છે, એને આપણે કહીએ છીએ ટ્રેપ. અને 53 ખડકો કહેવામાં, એટલે કે એનું નામ કયું ડેક્કન ટ્રેપ. ફરી શકો છું, મેસોઝોઇક યુગના અંત ભાગમાં, જે મેસોઝોઇકનો જે અંત ભાગ હતો એમાં ગુજરાત સહિતનો સમગ્ર પશ્ચિમ ભાગ છે. આમ સમજવું હોય તો ઉત્તર ભાગ, દક્ષિણ, બરાબર. તો અહીંયાનો જે ભાગ છે આ પશ્ચિમવાળો ભાગ, એની અંદર આકારની કહ્યું તો ફાટ પ્રસ્ફોટન એટલે જ્વાળામુખી ભૂકંપની તીવ્ર ઘટનાઓના લીધે જે લાવા પથરાયો હતો, આ લાવા પથરાવાળા જે પ્રક્રિયા હતી કે દાદરિયા ટાઈપની, એટલે કે પગથિયા, એટલે એને ટ્રેપ કહે છે, ટ્રેપ ખડકો કહેવામાં આવે છે. હવે આ છે ગિરનાર અને આંબા ડુંગરમાં પ્લુટોનિક એટલે કે પાતાલીય, પ્લુટોનિક એટલે કે પાતાલીય જે ખડકો, એક મિનિટ, પાતાલીય અગ્નિકૃત ખડકો મળી આવે છે આની અંદર. બીજું કે એમાં ઘોઘાથી લઈને કચ્છ સુધીનો, ઘોઘાથી લઈને કચ્છ સુધીનો જે વિસ્તાર છે અને એને 53 ખડક અને પાવાગઢનો ટ્રેપ ખડક મળી આવે છે. હવે આની અંદર એક વસ્તુ એ છે, ઘોઘાથી કચ્છ સુધીનો જે ટ્રેપ ખડક છે અને પાવાગઢમાં જે આ ટ્રેપ ખડક એટલે ડેક્કન ટ્રેપ મળી આવે છે, આ ડેક્કન ટ્રેપના ખડકો એ ગુજરાતના જે મળે છે એમાંથી 30% જેટલો વિસ્તાર રોકે છે. એટલે કે આપણે અહીંયા ફોલ્ટ લાઇન ઘણી મોટી છે અને પશ્ચિમ ભાગ કયો, ગુજરાતમાં બી પશ્ચિમ અને ભારતનો પશ્ચિમ ઘા, એમાં મેસોઝોઇકની અંદર આ ઘટનાઓ ખાસ બની છે. આપણે અહીંયા 2001ની અંદર, બરાબર, યાદ હોય તો 2001ની અંદર 26 જાન્યુઆરી કચ્છના ભચાઉ ગામમાં, ભચાઉ તાલુકાની અંદર જે તીવ્ર ભૂકંપ આવ્યો હતો એક, બરાબર. આવી કેટલી ઘટના હમણાં પણ હાલ છે. એમાં આજ સુધીમાં આજે ગણીએ તો અને 25ની અંદર 26 25ના સમયે જ 2025માં જ પહેલી જ વખત ફરી ભૂકંપના આંચકા આવ્યા હતા, જે 2.5ની તીવ્રતાનો હતો. આજ સુધીમાં એટલે કે હમણાં 25 24 2024ની અંદર 11 જેટલા થઈ ગયા, 25માં પણ આટલા, રોજ 2થી 3 કયા તો એનું કેન્દ્ર રહ્યું છે કચ્છ, સૌરાષ્ટ્ર અને કચ્છ અને ઉત્તર ગુજરાત. આ એવા વિસ્તારો છે જ્યાં આ ભૂકંપની ઘટનાઓ હવે વારંવાર નોંધાઈ રહી છે, ખાસ યાદ રાખજો.
પાવાગઢમાં પણ ટ્રેપ ખડકો, આ જે ઘટના બની એના લીધે ઘોઘાથી કચ્છ સુધીનો જે ટ્રેપ બન્યો પગથિયા અને પાવાગઢમાં પણ ટ્રેપ ખડકો આપણને જોવા મળે છે. અને આ જે છે ડેક્કન ટ્રેપનો ભાગ કેટલો છે ગુજરાતમાં? 30% જેટલો વિસ્તારનો એ ખાલી રોકે છે. પછી જોઈએ સૌરાષ્ટ્રની અંદર ડાયક પણ જોવા મળે છે. આ ડાયક જોવા મળે છે. આ ડાયક છે રાજકોટના સરદાર પાસેથી લઈને 60 કિલોમીટર લાંબી એ ડાયક છે. ગુજરાતની આ સૌથી લાંબી ડાયક ગણવામાં આવે છે. મોસ્ટ આઈએમપી, બરાબર. ગુજરાતની સૌથી મોટી ડાયક કઈ? તો એ છે આપણી સૌરાષ્ટ્રની અંદર ડાયક જોવા મળે છે. પછી વાત કરીએ તો ટર્સરી જીવયુગ, બરાબર. ટર્સરી જીવયુગ આવે છે એના પછી એ જીવયુગમાં ગુજરાતને ફરી સમુદ્રનો, એટલે કે અહીંયા આગળ શું થાય, ફરી સમુદ્રની અંદર એનો મોટો ભાગ વિસ્તાર અંદર જ હોય છે, બરાબર. ગુજરાતમાં ટર્સરી યુગની અંદર આમાં રતનપુરાનું જે અકીક છે, જે રતનપુરામાં જે અકીક મળે છે એ ટર્સરી જીવયુગના સ્તરમાંથી મળી આવેલું છે. રતનપુરામાં જે આપણને અકીક મળ્યું છે કઈ છે? તે ટર્સરી જીવયુગ. એમાં કયું છે? ગુજરાતમાં ફરી સમુદ્રનું પાણી ફરી વળ્યું, એટલે કે સમુદ્ર ગુજરાતને ફરી પાણીમાં જે કેટલોક ભાગ એનો જતો રહ્યો. અને આ જે રતનપુરામાં જે અકીક મળે છે એ આપણને કયું છે? ટર્સરી જીવયુગનું મળે છે. એટલે ખાસ યાદ રાખવાનું કે કયા વિસ્તારમાં? તો રતનપુરામાં તે સમયે ગુજરાતના મોટા ભાગમાં, એટલે કે ઘણા ભાગમાં ફરી સમુદ્રનું પાણી એનો વિસ્તાર કરી ચૂક્યું હતું. અને આ જે રતનપુરાનું જે અકીક મળ્યું છે એ આપણે ટર્સરી જીવયુગના સ્તરોમાંથી જ આપણને મળ્યું છે. આની અંદર જ આપણને નરી અને ગાજનો સ્તર પણ જોવા મળશે. ટર્સરી જીવયુગની અંદર આપણને એક બીજો મળે છે નરી અને ગાજ સ્તર. આ નરી અને ગાજ સ્તરની અંદર વાત કરીએ તો એમાં કચ્છમાં મળતા માયોસિન સમયના સ્તર કહેવાય છે. આ કચ્છની અંદર જે માયોસિન સમયનો સ્તર મળ્યો છે એને નર અને ગાજી, નરી અને ગાજી સ્તર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે આના બે નામ થયા, માયોસિન સમયનો સ્તર પણ કહેવામાં આવે છે, નરી અને ગાજ સ્તર પણ કહેવામાં આવે છે. જે ક્યાં મળે છે આપણને? કચ્છમાં, જ્યાંથી ચૂનાના આપણને ખડકો મોટા પ્રમાણમાં મળી આવે છે. આ કચ્છ ઉપરાંત પણ આપણને બીજી જગ્યાએ ક્યાં? તો જામનગર, ભાવનગરમાં આ નરી અને ગાજ સ્તરનો બધા ચૂનાના ખડકો આપણને મળે છે. હવે આના વિશે બીજી એક વસ્તુ મહત્વની કે દ્વારિકાનું સ્તર પણ અહીંયા છે. આ કયા ટર્સરી જીવયુગની અંદર દ્વારિકાનું સ્તર પણ જોવા મળે છે. દ્વારકાનો જે સ્તર છે એ સૌરાષ્ટ્રના માયોસિન સ્તર પર, અહીંયા જો માયોસિન સ્તર છે અહીંયા પણ, અને સૌરાષ્ટ્રમાં પણ માયોસિન સ્તરનો ચિરોડીયુક્ત માટી અને રેતાળ ચૂનાના ખડકોનું સ્તર. જ્યારે કચ્છની અંદર આપણને માત્ર ને માત્ર કયો ચૂનાના ખડકોનું મોટો પ્રમાણ મળે છે. સૌરાષ્ટ્રમાં જ્યારે જઈએ છીએ ને, પહેલો કોઈ સૌરાષ્ટ્રનો જે મોટો ભાગ હતો ત્યાં એ ડૂબેલો હતો પાણીની અંદર, એટલે આપણને માયોસિન સ્તરમાં ચિરોડીયુક્ત માટી મળે છે અને રેતાળ ચૂનાનો ખડકો. આ એટલા માટે યાદ રાખવાનું છે કે ત્યાં સૌરાષ્ટ્રનો મોટો ભાગ ત્યાં જળની અંદર ડૂબેલો, એટલે કે ટાપુ સ્વરૂપ હતો તે સમયે. તો દ્વારિકાનો સ્તર અહીંયા આપણને એક છે કચ્છ અને સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રને આપણે ચિરોડીયુક્ત માટી અને રેતાળના ચૂનાનો ખડક મળે છે. હવે વાત કરીએ નેક્સ્ટની, તો એ છે આપણા કેટલાક દ્વારિકાના સ્તર છે. એમાં આપણને શું મળ્યું છે? સેન્દ્રિય તત્વો મળે છે. છીપલા, પરવાળામાંથી રચાયેલા છે એ દ્વારિકાની ભૂશિર, બરાબર, પરવાળા મળે છે. પછી દ્વારિકાની ભૂશિર અને કચ્છના અબડાસા તથા માંડવી, મુન્દ્રા અને ભુજ તથા રાપરમાં આ દ્વારકા કહીએ છીએ પણ દ્વારકાના સ્તર ખડકો જોવા મળે છે. આપણને ફરી કહ્યું છે કે દ્વારકાના સ્તર ક્યાં? તો દ્વારકા ભૂશિરમાં મળે છે, કચ્છના અબડાસામાં, માંડવી, મુન્દ્રા, ભુજ અને રાપરમાં આપણને જોવા મળે છે. મેસોઝોઇક યુગનો અંતની વાત કરીએ. હવે જે મેસોઝોઇક યુગ છે એના અંત થાય છે ત્યારે આ ગોંડવાના લેન્ડ વિભાજિત થાય છે. ગોંડવાના લેન્ડ જ્યારે વિભાજિત થાય છે ત્યારે એશિયા, આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા અલગ થતા હિમાલયની એટલી ઉત્પત્તિ પણ થાય છે. આપણે એક થિયરી છે ને, 11 ધોરણ 11 લગભગ 12ના ભૂગોળની આ થિયોરી સમજાવી છે ગોંડવાના લેન્ડ, બરાબર. ગોંડવાના લેન્ડ એટલે આખો ભાગ છૂટો પડીને જ્યારે પાણીમાં જેમ તરતું હોય છે તેમ ભેગું થાય ત્યારે આ શું ગોંડવાના લેન્ડ જ્યારે બન્યું ત્યારે એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા આ બધા રાષ્ટ્રો અલગ થયા અને હિમાલયની ત્યારે નવી રચના થાય છે, જે આજનો હિમાલય છે એની રચના થાય છે, બરાબર. પછી હવે આપણે આગળ વધીએ છીએ ત્યારે ચતુર્થ જીવ યુગ એટલે કે ક્વાટરનરી યુગ કહીએ છીએ આને. ક્વાટરનરી યુગને આપણે આદ્ય યુગ પણ કહે છે, તો પ્લાઇસ્ટોસીન યુગ અથવા આદ્ય આધુનિક સ્તરનો યુગ પણ કહેવામાં આવે છે. આ યુગમાં સૌથી મહત્વની ઘટના કચ્છ અને સૌરાષ્ટ્રના કિનારાના પ્રદેશમાં જોવા મળે છે. ખાસ જોજો, એક મિનિટ, મેં પહેલા આગળ કહ્યું હતું તેમ કે સૌરાષ્ટ્રનો જે મોટો ભાગ હતો ક્યાં? પાણીની અંદર હતો. તો આ યુગમાં આપણને સૌથી મહત્વની કચ્છની ઘટના જોવા છે. કચ્છ અને જે સૌરાષ્ટ્રના કિનારાનો જે પ્રદેશ છે એ શું થાય છે? ઉંચકાય છે, એ ઉપરની તરફ ટેકરાવાળો બનવાની શરૂઆત થાય છે. કયું? તો આધુનિક યુગમાં. આ જ સમયે ભાલ પ્રદેશ આપણો અમદાવાદવાળો નળ સરોવરનો વિસ્તાર પણ ઉંચકાય છે. એટલે કે જ્યારે આ સમય એટલે કે સૌરાષ્ટ્રનો અને કચ્છનો પ્રદેશના કિનારો ઉંચકાય છે તે જ સમયે ભાલ પ્રદેશ અને નળ સરોવરનો વિસ્તાર પણ ખૂબ ઉપર ઉંચકાય છે. હવે નેક્સ્ટ વાત કરી લઈએ તો આ યુગમાં સુધી સૌરાષ્ટ્ર એક ટાપુ હતો. જો આધુનિક યુગ સુધી શું સૌરાષ્ટ્ર એક ટાપુ હતો. મેં તમને પહેલાં જ કહ્યું કે પાણીમાં મોટો ભાગ ગુજરાતનો પાણીમાં, શરૂઆતમાં એનો 10% ભાગ હતો, ત્યાર પછી શું થયું? ધીરે ધીરે મધ્ય યુગમાં તો એનું કોઈ તત્વો હતા જ નહીં, પછીથી એનું જે નિર્માણ થાય છે. એટલે આ યુગને સૌરાષ્ટ્ર એક ટાપુ હતો તે સમયે. આ ડૂબેલો ભાગ હતો એને આપણે શું કહે છે? જે સૌરાષ્ટ્રનો ડૂબેલો ભાગ હતો એને મિલિયોલોઇટ લાઇમસ્ટોનની ટેકરીઓની રચના થઈ. સૌરાષ્ટ્રનો જે એક ટાપુ હતો અને આ ટાપુ પાણીમાં ડૂબેલો હતો, જ્યારે ધીરે ધીરે અહીંયા આગળ શું તો મિલિયોલોઇટ લાઇમસ્ટોનની ટેકરીઓ બનવાની શરૂઆત થઈ હતી.
હવે આપણે આમાંથી એક પ્રશ્નની શરૂઆત કરીએ. કયા યુગમાં ગુજરાતનો 10% જમીન ભાગ બન્યો હતો? બરાબર, આપણે નેક્સ્ટ હમણાં જ સમજાઈ ગયા છે. આપણે ઓપ્શન છે આદિ યુગ છે, પ્રથમ જીવ યુગ છે, દ્વિતીય યુગ છે, કોઈ પણ નહીં. તમારે આને પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરવાનો છે, હે હમણાં આવડતો હોય તો આપણે કરી લઈએ છીએ. હમણાં જ કરી ગયા છે આપણે વિડીયો સિરીઝ જે ગુજરાત જનરલનો, એમાં આદિ યુગ છે, પ્રથમ જીવ યુગ છે કે દ્વિતીય કે કોઈ પણ નહીં. બરાબર, તો આજે ને કહીએ છીએ આદિયુગ એટલે કે પ્રથમ જીવ યુગ છે, અને આદિયુગ એટલે કેમ્બ્રિયન યુગ. પ્રથમ જીવનું એક પણ આદિયુગ એટલે કેમ્બ્રિયન યુગ છે, જેમાં આપણને ગુજરાતને 10% જમીનનો ભાગ બન્યો હતો. બરાબર, આ જમીન બીજામાં પ્રથમ જીવની અંદર તો લગભગ બન્યો હતો નહીં. હવે આપણે જે મેન વાત કરી લઈએ કે જો ચેનલ પર તમે નવા હોય તો આપણે ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરવાની છે, બેલ આઇકોન ઓન કરવાની છે, જેથી કરીને નોટિફિકેશન. જો વિડીયો તમે હમણાં સુધી ગમ્યો હોય તો લાઇક પણ કરવાનો છે અને વધુમાં વધુ લોકોને શેર કરવાનો છે. હવે જતાં જતાં આપણા જે તમારા માટેના પ્રશ્નો મૂકતા જઈએ છીએ, આ પ્રશ્નનો જવાબ તમને નેક્સ્ટ વિડીયો જ્યારે કરીશું ત્યારે તમને મળી જશે. કચ્છ અને સૌરાષ્ટ્રનો સૌથી જૂનો સ્તર કયા સમયનો ગણવામાં આવે છે? તમારો ઓપ્શન છે મેસોઝોઇક યુગ, જ્યુરાસિક યુગ, ક્રિટેશિયસ યુગ કે કોઈ પણ નહીં. બરાબર, આ પ્રશ્નનો જવાબ આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી કરીશું ત્યારે પહેલાં તમને મળશે, અથવા તો તમારે કરવાનો છે આપણે યુટ્યુબની વિડીયો એટલે કોમેન્ટ સેક્શનની અંદર જઈને કોમેન્ટ કરવાનો રહેશે. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.